Royal Enfield Classic 350, model 2017, owner 3, petrol ગાડી, કિંમત છે 1,21,000, 40,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, ક્લિક કરો.
બાઇકના ભાવમાં ગાડી મળશે ખાલી 1,10,000 રૂપિયામાં. મારુતિ અલ્ટો 800, ઓનર 4, પેટ્રોલ અને સીએનજી, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો. મારુતિ સ્વિફ્ટ વીએક્સઆઈ, મોડલ 2020, ઓનર 1, પેટ્રોલ ગાડી, કિંમત 6 લાખ રૂપિયા, 52,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
લક્ઝરી ગાડી વેચવાની છે. ઓડી Q5, model 2012, owner 2, diesel ગાડી, કિંમત છે 8,75,000 રૂપિયા, 99,000 કિલોમીટર ચાલેલી. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
ખાલી 1 લાખમાં બુલેટ વેચવાનું છે. એક્સચેન્જમાં એક્ટિવા પણ ચાલશે. મોડલ 1996, ઓનર 2, પેટ્રોલ ગાડી, કિંમત છે 1 લાખ રૂપિયા.
2016ના મોડલની ગાડી વેચવાની છે. Hyundai i20 sports, owner 2, diesel ગાડી, કિંમત છે 4,90,000, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
ઇકો ગાડી વેચવાની છે ખાલી 2,75,000માં, ઓનર 1, પેટ્રોલ અને સીએનજી, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
Hyundai i20 sports, model 2022, owner 1, petrol ગાડી, કિંમત 6,50,000, 25,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
આવી ઘણી બધી ગાડીઓ દરરોજ જોવા માટે અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરો. વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ક્લિક કરો. તમારી ગાડીની જાહેરાત આપવા માટે વોટ્સઅપ.